જે અમને આટલા બધા પરમહંસો અને સંતો અને હૃદય ગદગદ થાય એવા ભક્તોના દર્શન કરાવ્યા તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. પરમાત્માની એવી કૃપા છે કે આ જગતની અંદર સંતોનો કશું ટોટો છે નહીં. જો કાંઈ ઘટતું હોય તો આપણી સમજણ ઘટે છે, બાકી પરમાત્માએ તો આપણને ખૂબ ખૂબ આપ્યું છે. સુંદર મજાનો દેહ આપ્યો છે, આવો અવસર રૂડો આપ્યો છે, અને છતાંય જો આપણે જાગૃતિ ન કેળવીએ, જેમ અશ્વિન મહારાજે કીધું કે જાગવું પડે છે, જાગૃતિ ન કેળવીએ ને તે આપણો દોષ છે. કોઈ ગુરુ મહારાજનો, કોઈ દેવી દેવતાનો કે કોઈ ભગવાનનો થોડો દોષ છે? હે, કોઈ માતાજી આપણને ઘરે આવીને કહેવા આવી તું મારી પાસે આવજે, મને માનજે એમ? કોઈ પણ ભગવાન ઘરે આવીને આપણને કહેવા આવ્યા નથી કહેવા આવ્યા, કેમ કે એ છે જ નહીં. આપણે મનથી ઊભા કરેલા છે, બાકી એનું અસ્તિત્વ નથી. પણ હા, પ્રગટ થાય છે. આપણને એમ લાગે કે એ શું, તો પ્રગટ તો થાય છે. ઘણા સંતો મીરાબાઈએ કૃષ્ણને પ્રગટ કર્યા, નરસિંહ મહેતાએ પ્રગટ કર્યા, પણ મારા વાલા એ આની અંદરથી પ્રગટ થાય છે, બીજે નથી થતો, બીજે કશે થતો નથી. કેમ કે ત્રણ, મારે થોડી વાત કરવાની છે, એટલે એક આપણે સિદ્ધાંત જાણી લઈએ. કર્તા, કર્મ અને ફળ. કર્તા, કર્મ અને ફળ. આપણે કાંઈ પણ ઈચ્છા કરીએ, મકાન બનાવવાની કરીએ કે રસોઈ બનાવવાની કરીએ, તો ઈચ્છા પહેલા કોણ કરે છે? આપણે કરીએ છીએ ને. પછી હવે એ ઈચ્છાને આપણે સિદ્ધ જોવી હોય તો આપણે શું કરવું પડે? કર્મ. કાંઈ પણ આપણે પૈસા જોતા હોય, પાંચસો ની નોટ જોતી હોય તો સીધા એક થોડોક સિદ્ધાંત આપી દઉં કે પાંચસો ની આપણે નોટ જોતી હોય, બેન કહે કે તમે આ સાડી કેટલા લાવ્યા? પાંચસો રૂપિયાની લાવ્યા. ક્યાંથી પૈસા લાવ્યા? એ તો મોટો સિદ્ધાંત છે ને. કેમ કે સાપખાનું તો આપણી સરકાર પાસે છે, હા, ટંકશાળ તો આપણી સરકાર પાસે ચાર ચાર છે, રાતની મશીન ચલાવીને આપણા ઘેર ના નાખી જાય, એના બાપાનું શું જાય છે? પણ નથી રૂપિયા નથી. રૂપિયા કોણ પ્રગટ કરે છે? રૂપિયા આપણે પ્રગટ કરીએ છીએ. તો કે બેન પાંચસો રૂપિયા તમે ક્યાંથી લાવ્યા? તો કે હું આવી રીતે વર્ક કરું છું, આવું કામ કરું છું.
એન્જિનિયર હોય તો એ એવું કામ કરે, ડોક્ટર હોય તો એ એવું કામ કરે, અને કોઈ બેન હોય તો એને જે આવડે તે કળા કંઈક પ્રાપ્ત કરે અને પછી એ કળાને વેચે. શું કરે? આઠ કલાક બાર કલાક એની જે કળા છે ને એને બીજાને ત્યાં વેચે કે ભાઈ હું મને આવું આવું કામ આવડે છે, મને તમે શું આપશો? તો કે પાંચસો રૂપિયા. આપણી ધારણા કેની હોય છે? પાંચસો રૂપિયાની. આપણે કર્મ એ બતાવે એ કરીએ છીએ અને એ આપણને આવડવું જોઈએ હો. બરાબર ન આવડે ને તો એ કે કે નહીં ચાલો. એટલે આપણે એ કળાને વેચીએ, આપણી શક્તિ વાપરીએ ને આપણા શ્વાસા આઠ કલાક વાપરીએ ને તો એ આપણામાંથી પ્રગટ થઈ પાંચસો રૂપિયા સિદ્ધ થાય આઠ કલાકે. કોણે ઉત્પન્ન કર્યા એને?
આપણે
આપણે, બરાબર. હવે એ આપણી લક્ષ્મીમાં થાય કે આપણી દાસી થાય? હે? આપણે મોકલી ના જાય. આપણે કોઈને કહીએ કે આ સાધુને પાંચસો રૂપિયાના પેંડા ખવડાવો, ના પાડે. પછી તમને એમ થાય કે મારે દારૂની બાટલી પીવી છે, દુકાને જઈને એમ કે ભાઈ એક બાટલી આપ તો પાંચસો રૂપિયાની નોટ ના કહેશે. શું કામ ના નથી કહેતી?
દાસી
આપણી દાસી છે, આપણે પ્રગટ કરેલી છે એટલે એ આપણી પુત્રી. આપણે દીકરો જોતો હોય ઝાપ ઝપે આવે,
નો આવે.
એની વિધિ શીખવી પડે. વિધિ શીખે કે આમાં આમાં બે અગરબત્તી કરે ન આવે, કર્મ કરવું પડે.
જય હો બાપા.
અને કર્મ કર્યા કરે પ્રગટ થયેલો એ આપણો બાપ કહેવાય કે દીકરો કહેવાય?
દીકરો કહેવાય, દીકરો
હે? હવે તમે કાંઈ પણ ના જાપ કરો, ગમે એના જાપ કરો, માતાજીના કરો, ભગવાનના કરો, હવે કર્મ કરો ત્યારે પ્રગટ થાય. હવે ઈ આપણે શું થાય? હે? આપણે કર્મ કરી અને બાર વર્ષ જાપ કરી અને કોક ભગવાન કે દેવ ઊભા થયા હોય તો કોણે પ્રગટ કર્યા?
આપણે.
એ આપણે શું થાય? તમે કયો ને એના ગોઠણ હારા કરે, તમે કયો એના ઢીંઢાય ભાંગી નાખે.
જય હો.
શું કામ? તમારી માયા છે, તમારા ગુલામ છે.
વાહ વાહ.
જેમ નોટ મારી મારા ખિસ્સામાં હોય તમારું કામ કરે? હે? કોનું કરે?
તમારું.
હા, કે તમે પ્રગટ કર્યા હોય એ કોનું કામ કરે? તો મારા તો નથી સો ટકા ને. હે? એટલે આવી પ્રગટ કરવાની તાકાત જો આપણે ધરાવતા હોઈએ.
તો આપણે કોણ હોય?
વાહ.
આવી બધી વસ્તુ પ્રગટ કરવાની તાકાત જો આપણે ધરાવતા હોય તો આપણે કોણ હોય? એ આપણને સદગુરુ બતાવે છે કે તું આદિ અનાદિનો સો અવિનાશી, તારો કોઈ દિવસ જન્મ થયો નથી, અણસતો તે માની લીધો છે તને.
જય હો બાપા.
આદિ કર્મ યાની કે માત પિતાના કર્મથી અનાદિ ચોરાશીમાં ભમતો ભમતો આવો મનુષ્ય દેહ રૂપી સુંદર અવસર તને પ્રાપ્ત થયો છે. એ તને નિજ સ્વરૂપને જાણવા થયો છે, નથી કે બીજાને જાણવા.
જય હો.
અત્યાર સુધી તું બીજાને જાણી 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 અને ભમતો આવ્યો છો, પણ તને તારી ન થઈ ઓળખાણી. જ્યારે નિજ સ્વરૂપની નિજ સ્વરૂપ જ્યારે જડે થાય કલ્પના નાશ, જેને હિંડોસો ખોળતા તે તો પોતાની પાસ. જેને આપણે ગોતતા ગોતતા અનવર કહે છે, મેને ખોજ કિયા આ તન મેં, તું તો આકે સુપા મેરે મન મેં. મેં તારી બહુ ખોજ કરી, પણ તું છુપાઈ ગયેલો હતો ક્યાં? મારા મનમાં છુપાયેલો હતો. એટલે પ્રીતમ સાહેબ કહે છે કે મન તું અળગું કા અફળા, આ બીજો નથી બોલતો. એટલે જો કે આ મહાપુરુષો છે, વિશેષ વિશેષ તો કાંઈ નહીં બોલી શકું, કેમ કે મહાજ્ઞાનીઓ છે, આમાં જ્ઞાન વધતા ઓછું નથી હોતું. પણ ખરેખર મુદ્દો એ છે આપણને કે જે આપણને ઓળખાયું, કબીર સાહેબે કીધું છે આપણને કે સાસ કા શબ્દ તો એક હી હે, બાર બાર નહીં બકના જી, પાષાણ કે બીસ તીર લાગે નહીં, યો મૂઢ સો બહુ નહીં જકના જી. રે નદી તો રે નદી ન હોત ઘન ઘોર વર્ષા ઘણી, ચીકટે ઘડે નહીં પુનગ લાગે. કહત કબીર એ જડ જીવ હો રહા, જડ જીવ હો રહા કહા જાગે. ઊંધા ઘડે કઈ પાણી ભરાય એવું નથી. સત્યનો શબ્દ તો સદગુરુએ એક જ કાનમાં સુણાવ્યો લખી સાહેબને, અને એક જ વાર સુણાવ્યો, અને હવારમાં કહે કે બેની મને ભીતર સદગુરુ મળ્યા.
ભીતર મળ્યા.
જ્યારે ભીતર દેખાય ને તો એ આની કિંમત થાય.
જય હો.
બાકી આ આની એમને એમ કિંમત કરશું આ સાંભળાથી ને ભીતરમાં નહીં જાણ્યા હોય ને તો વિપત પડે વણસી જાય. જ્યારે કુટુંબ માટે આફત આવે ને તો ઈ કે કે આ ગુરુ મહારાજ નહીં, પણ હવે ભગવાન પાસે જવું જોઈએ, હવે દેવા દેવ દેવી દેવતા પાસે જવું જોઈએ. હે, પણ આપણે ભીતર છે એને જગાડવાનો છે. હે, બીનો અરસ પરસ બીનો દેખે બિના નામ લીએ ક્યાં હોય. ભોજન કહે ભૂખ લો બાંધે તો આ દુનિયા તરી જાય. પંડિત બાદ બધે સો જૂઠા, રામ કે કહે જગત ગતિ પાવે તો ખાંડ કહે મુખ મીઠા. રામ રામ કહેવાય મુક્તિ થઈ જાય તો મીઠું મોઢું કરવું હોય ખાંડ ખાંડ બોલી જવું જોઈએ. હે, બીનો અરસ પરસ બીનો દેખે બિના. કબીર સાહેબ કે આસમાન કા આસરા સાંડ પ્યારે ઉલટી દેખો તુમ ઘટે અપના દી, તુમ આપ મેં આપ તહકીક કરો તુમ સાંડો મન કી કલ્પના જી. બિન દેખે નિજ નામ જપે સો કહીએ રેન કા સપના જી. કબીર દીદાર પ્રગટ દેખા તબ જાઈ કોન કાહી જપના જી. કબીર દીદાર પ્રગટ દેખા તબ જાઈ કોન કાહી જપના જી. હવે પ્રદીપભાઈ ને નજરે નજર જોઈ લીધો તો હવે આના જાપ કરવા પડે મારા બાપા.
ન કરવા પડે.
હે, અને ભાળ્યા વગર ગમે એટલા જાપ કરો ને કોઈ દિવસ નજરે ન આવે. હે, પણ પછી થાય હું એક મહાત્મા હતા, પેલા આ પૂરું કરી દઉં કે કર્તા કર્મ અને ફળ, સાધક સાધના અને સિદ્ધિ, ભક્ત ભક્તિ અને ભગવાન. હવે કોઈ પણ વ્યક્તિ કર્મ કરે છે, કરતા કર્મ કરે છે અને પછી ફળ ઊભું થાય, રોટલી થાય કે ગમે તે થાય, આ ત્રણમાંથી મોટું કોણ? કર્મ મોટું, ફળ મોટું કે કરતા મોટો? હે, કોણ મોટું? કરતા. હવે એક સાધક છે એ સાધના કરે છે અને એને સિદ્ધિ પ્રાપ્ત થઈ, તો સાધક મોટો, સાધના મોટી કે સિદ્ધિ? એટલે તમારી જાતે બોલવાનું છે નક્કી કરીને અંદરથી. સાધના કરવા વાળો મોટો, સાધના મોટી કે જે પ્રાપ્ત થઈ સિદ્ધિ મોટી? બોલો.
પેલું આવે જ મોટું હોય ને ભાઈ.
સાધક મોટો, કોણ મોટું? બરાબર સમજાય ને? હવે એક ભગત છે એ ભક્તિ કરે, ભક્તિ એટલે કર્મ, અને ભગત છે. હવે ભક્તિ કરી ભગવાન ઊભો છો, કોણ મોટું?
ભગત મોટો, ભગવાન નહીં.
હે,
ભગત મોટો.
હા, કોણ મોટું? હવે એને નથી માનવું. હીરો ખોવાણો તારો કચરામાં, એને નથી માનવો. અને એક ક્યાંકથી ગોતીને લાવે તૂતડું અને બેહારે મંદિરમાં કે તું મારું કલ્યાણ કર, તારી એક ફૂટી કે બે મહાપુરુષો કે એટલું આપણને સમજાવે છે, ખૂબ સમજાવે છે, ખૂબ ખૂબ સમજાવે છે. અને ધન્યવાદ આપ સર્વોને કે આપ સત્ય ના માર્ગ પર છો, સમજો છો, અને નહીતર તો અહીં કે ના કે આપણે હોઈએ છીએ. પણ આપ સર્વોના સંગથી અમને અમને પણ જ્ઞાન થાય છે, અમને પણ આનંદ થાય છે, અમે પણ જાણવા માંગીએ છીએ. જાણવા જેવું તો એક જ છે, પણ જે કાંઈ વૈખરી છે ને એને કહેવામાં આવે છે અપરા. પરમાત્મા છે, નિજ સ્વરૂપ છે, એ કોઈ દી કહી શકાતું નથી, પણ એના ગુણ ગાઈ શકાય છે, એનું વર્ણન કરી શકાય છે. એને ઉપનિષદ કહેવાય છે, એને અપરા કહેવાય છે. કેમ કે વાણીમાં આવતો નથી, પરંતુ વાણી દ્વારા એ સમજમાં આવે છે. કાચ વગર આપણું મુખ દેખાશે નહીં, એમ આ અપરા છે. એટલે કબીર સાહેબે કીધું, ખોજ રે ખોજ તું શબ્દ કો ખોજ કર, ખોજ સાહેબ કા દરસ પાવે. શબ્દ મેં લો કરું, શબ્દ મેં દીપ હે, શબ્દ ગહે સબ ઈષ્ટ આપે આવે. શબ્દ સે પુરુષ અજંપા સોહમ જપે, શબ્દ સે પુરુષ કા ધ્યાન લાવે. કહત કબીર તું શબ્દ કા ખોજ કર, શબ્દ પહેચાન મન અંત આવે. શબ્દ કા પારખી સંત સુમરિન કરે, જુગત જાને સોઈ રહત ન્યારા. ધ્યાન ઘર કો ધરે ચાલ ઉલટો ચલે, ખંડ બ્રહ્માંડ બીસ એક ધારા. ભર્મ કે ભીત કો ઢાઈ મેદાન કર, અલખ અખંડ દહા રમે ધીરા. કહત કબીર કોઈ સંત જન સુરમા, જો ચિત્ત કે ચાંદ મેં સુગત હીરા.
જય હો બાપા.
એટલે શબ્દની પરખ. એટલે કબીર સાહેબે કીધું છે કે સારમ નિરક્ષરમ શબ્દમ કથતે સુજને જને તદ જ્ઞાતા યદિ લભ્યતે છિદ્રમ પુણ ફલાની સ. સજ્જન પુરુષો સાર શબ્દનું કથન કરે છે અરસ પરસ, એમાં જે એને ફળ મળે છે ને એવું ક્યાંય મળતું નથી.
નથી.
ગયા ગંગા વ્રતમ દાનવ તથૈવ સ સાર શબ્દ સમાયતે ન ભવતી કદાસન. મહાપુરુષોના શબ્દનો સાર જે સમજણમાં આવે એનાથી ગયા દાવ ગંગા દાવ વ્રત કરો, દાન કરો, એમાં હારે આવતું નથી.
નથી.
કલ્પકોટી સહસ્રાણી કાચી વાસે છ યથ ફલમ ક્ષણાર્ધ ચિંતતે શબ્દમ ભવે તસ્ય તતોધિકમ. કોટી કલ્પો સુધી કાશીની અંદર વાસ કરો, ગયા દાવ, ગંગા દાવ, પ્રયાગ દાવ, પરંતુ સદગુરુનો શબ્દ છે એક ક્ષણ માત્ર જો એનું ચિંતન કરી અને એને જેમ છે તેમ સમજવામાં આવી જાય ને મારા વાલા, એની હારે આ જગતમાં કાંઈ આવતું નથી. ને આ હું નથી કહેતો, મહાપુરુષ કબીર સાહેબ કહે છે.
જય હો
હે? પણ થાય છે કેવું? યશ્ય નાસ્તિ સ્વયં પ્રજ્ઞા, જેની બુદ્ધિ નષ્ટ પામી છે, તસ્ય શાસ્ત્ર કરોતિ કિમ, તેને આ શાસ્ત્રોને મહાપુરુષો શું કરે? લોસન્યા ભ્યાયી વિનિશ્ય દર્પણ કી કરશ્યતિ. આંખોનો આંધળો છે એને દર્પણ શું કરવાનું છે? આવા આવા રૂડા સત્સંગો, આવા આવા પ્રસંગો પોતાનું જીવન હોમી દે અને આપણને ભેગા કરી કરીને આવા સુંદર પ્રસંગો કરે, છતાં જો આપણી આંખ ન ખુલે તો દુર્ભાગ્ય કોનું મારા વાલા? કોઈનું નહીં. હે? જાગ પિયારી અબ ક્યા સોવે, રેન ગઈ દિન કાહે કો રોવે, જીન જાગા તિન માલિક પાયા, તે બારી સબ સોસ ગવાયા. આજ કહે હરી કાલ બજુ, કાલ કહે ફિર કાલી, આજ કાલ કરતા રહે તો અવસર જાશે સાલી. કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, પલ મેં પરલય હોએગી બહુરી કરેગા કબ. કાલ કરે સો આજ કર, સબ સાજ હે તેરે સાથ. કાલ કાલ તું ક્યાં કરે, કાલ કાલ કે હાથ. હે? કાલ ખબર છે કે આપણે હવારે રહેવાના છે. હું કાલે આવી સત્સંગમાં મહારાજ, હું ઓલી પૂનમે આવી સત્સંગમાં મહારાજ. ને બાપા, જે કરવું હોય એ અત્યારે જ કરો, અત્યારે જ જાગૃતિ કરી લો. અને આ ધન, પુત્ર, પરિવાર, સંપત્તિ અનાદિકાળથી આના ઢવડા કરતા આવ્યા છે. આ વેઠ આપણે કરતા આવ્યા છે. આપણા માટે કાંઈ ન કર્યું આપણે. હે? આજ મારા છોકરાને પવણાવી દઉં, આજ હું મારા ઘરને આમ કરી દઉં, મારું ફલાણું કરી દઉં. આ વેઠ તો અનાદિકાળથી કર્યા આવ્યા છીએ, પણ ઠેઠનું ભૂલી ગયા આપણે. હમ? આપણું પોતાનું ભૂલી ગયા છે. ભજન કર્યું તોય કોકનું, હે, નાડું તોડી તોય કોકના માટે, આપણા માટે શું કર્યું? કાંઈ ન કર્યું. આ તો આવા મહાપુરુષો આપણને સમજાવે છે. ધન્ય છે, રાત દિવસ સદગુરુનો મહિમા આગળ વધારે છે અને એના થકી જ આપણા ગુરુ ઉજળા છે. આવા મહાપુરુષો થકી અમે જોતા હોઈએ છીએ, નિત્ય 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 રોજે રોજ કે ને કે પ્રોગ્રામ હોય છે. હવે આપણે એક દિવસ આવવું હોય તો કંટાળો આવે છે. હે, છે આવા કોઈ વિરલાઓ? આ મહાપુરુષો ક્યાં ક્યાંથી આવ્યા છે, ક્યાં ક્યાંથી આવ્યા છે, એને બધી ખબર છે. તોય શું કામ આવે? આપણા માટે આવે છે વાલા. બાપા જયદેવ બાપા અમારી ઝૂંપડીએ બે વાર પ્રોગ્રામ કરી ગયા અને મને તો એણે જીવતા વચન આપ્યું હતું, તમારે કોઈ નહીં કહેવાનું, મને એક ફોન કરી દેવાનો, એક જ ફોન કરી દેવાનો. અને હું પણ બાપાના પ્રોગ્રામમાં ખૂબ જઈ આવ્યો છું, એટલે બાપાના આશીર્વાદ એ મારી ઉપર ખૂબ ખૂબ છે. આપ સર્વ પણ આશીર્વાદ આપજો. બોલો સદગુરુ ભગવાન.